Hello everyone, welcome back to my channel. તો શું તમારે પણ વજન ઘટાડવું છે અને તેના માટે અલગ અલગ પ્રકારની ફેન્સી ડાયટ કે વર્કઆઉટ નથી ફોલો કરી શકતા? તો તમારે ફક્ત એક જ ચેન્જ કરવાનો છે કે રોજ જે જમવામાં ઘઉંની રોટલી ખાતા હોઈએ ને તેની જગ્યા પર આ રોટલી ખાવાની છે. આ રોટલી ખાવાથી ખૂબ જ જલ્દીથી તમારું વજન ઘટી જશે, ચરબી ઓગળવા લાગશે અને ખાવામાં તો એટલી ટેસ્ટી લાગે છે કે તમે એક વખત આ રોટલી ખાશો ને તો ઘઉંની રોટલીને બિલકુલ ભૂલી જશો. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો જોઈતા પહેલાં મારી ચેનલ પર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો weight loss માટેની સ્પેશિયલ રોટલી બનાવવા માટે મેં અહીંયા પ્લેન ઓટ્સનો ઉપયોગ કરેલો છે. તો રોટલી બનાવવા માટે હવે આપણે ઓટ્સનો પાવડર તૈયાર કરીશું. તેના માટે નાના મિક્સરના જારમાં એડ કરી અને તેને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈએ. જેવો રોટલીનો લોટ હોય એ રીતે એકદમ સરસ એવો લોટ બની અને તૈયાર થઈ જાય છે. હવે આપણે રોટલી માટેનો લોટ બાંધીશું. આ રોટલી બનાવવા માટે આપણે એકદમ અલગ રીતે લોટ બાંધવાનો છે અને જો તમારો લોટ પરફેક્ટ હશે તો રોટલી પણ ખૂબ જ સરસ રીતે તૈયાર થશે. તો જો તમે એક કપ ઓટ્સ લીધા હોય તો તેની સામે તમારે અડધા કપ જેટલું પાણી લેવાનું છે. હવે પાણીને સરસ રીતે ગરમ થવા દઈશું અને તેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું. તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. પાણી સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં થોડો થોડો કરી અને ઓટ્સનો પાવડર એડ કરતા જઈ અને તેને મિક્સ કરતા જઈશું. આ રીતે તમે કરશો ને એટલે એકદમ સરસ એવો ઓટ્સનો લોટ બની અને તૈયાર થઈ જાય છે. હવે બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હાથ વડે આપણે આ રીતે તેને મસળી અને તૈયાર કરી લઈશું. આ રીતેનો લોટ બાંધશો ને એટલે રોટલી બનાવવી પણ ખૂબ જ સરળ થઈ જશે. હવે આપણે તેમાંથી મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરીએ અને જેવી રીતે રેગ્યુલર રોટલી વણતા હોય તેવી રીતે વણી અને તૈયાર કરી લઈશું. અને ત્યારબાદ આ રીતે તવી ગરમ થઈ જાય એટલે આપણે રોટલીને શેકી લઈશું. મેં અહીંયા તેને પ્લેન જ શેકી છે. જો તમારે શેકવામાં થોડું ઘી એડ કરવું હોય તો તમે એ રીતે પણ શેકી શકો છો. અને જો ક્યારેક તમારે એડ કરવું હોય તો આ રીતે વચ્ચે થોડું તેલ અથવા તો ઘી એડ કરી અને તેને બંને તરફથી એકદમ સરસ રીતે શેકી લઈશું. આ weight loss રોટલીને તમે કોઈ પણ શાક સાથે ખાઈ શકો છો અથવા તો જો તમારે શાક સાથે ના ખાવું હોય તો આ રીતે તમે દહીં તડકા બનાવી શકો છો. તેના માટે તેલ ગરમ થવા માટે મૂકી તેમાં આખું જીરું, લાલ મરચાં, લીમડો એડ કરી અને સરસ એવો વઘાર તૈયાર કરીએ. અને ત્યારબાદ દહીંમાં ઉપરથી થોડું નમક, લાલ મરચું પાવડર એડ કરી અને આ રીતેનો વઘાર એડ કરીશું.
તો જો તમારે પણ વજન ઘટાડવું હોય કે કંઈ રોજે જમવામાં હેલ્ધી ખાવું હોય તો આ રીતેની ઓટ્સની રોટલી અને દહીં તડકા જમવામાં જરૂરથી ટ્રાય કરજો. weight loss પણ થશે અને જમવામાં ખૂબ જ ટેસ્ટી પણ લાગશે. તો આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં જે લોકોને પણ weight loss કરવું છે તેની સાથે આ વિડીયોને શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. Thank you.